તમામ ગ્રામ સમિતિના આગેવાનોને વિનંતી કે આગળ આવશો. તમામ ગ્રામ સમિતિના આગેવાનોને વિનંતી, હિંમતપુરા, નારાયણપુરા, સુરજપુરા, જરોલા, બામણવા, બધા ગ્રામ સમિતિના આગેવાનો ફરજિયાત આગળ ચાલશે. અશોકભાઈ પટેલ, ચલો. સુભાષભાઈ, વિષ્ણુભાઈ પટેલ, વિષ્ણુ કાકા, આગળ ચાલો ફટાફટ. કાળુ કાકા ક્યાં ગયા? હાલો હાલો, ચાલો.
ધરતી से क्या नाता है?
धरती हमारी माता है।
धरती से क्या नाता है?
धरती हमारी माता है।
જય જવાન, જય જવાન, જય જવાન, બોલો ભારત માતા કી બોલો ભારત માતા કી જય જમીન સરકારી છે, જય જમીન સરકારી છે,
જય કિસાન। જય કિસાન। જય કિસાન। જય જય। જય જય જય। જમીન હમારી છે।
ગામની જમીન ગામની,
જય સરકારના બાપની।
ગામની જમીન ગામની,
જય સરકારના બાપની।
पहले लड़े थे गोरों से,
हम લડેંગે ચોરો સે।
આ ચોરોની સામે લડવાનું છે એટલે કહેવાનું આપ લડેંગે ચોરો છે. અમને ધંધો જ ઉજે છે આ બધા જમીનોમાં. પહેલે લડે थे गोरों से,
हम લડેંગે ચોરો સે।
પહેલે લડે थे गोरों से,
हम લડેંગે ચોરો સે।
અંતર રાખો, અંતર, અંતર રાખો, થોડું અંતર રાખો, અંતર. છૂટા છૂટા હાલો, છૂટા છૂટા.
આવરા આવરા, હાલો, આવરા આવરા.
જય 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 બોલો. બોલો ભારત માતા કી
જય જય જય।
બોલો ભારત માતા કી
જય જય।
धरती से क्या नाता है?
ધરતી હમારી માતા હૈ।
धरती से क्या नाता है?
ધરતી હમારી માતા હૈ।
192 93 રદ કરો, 92 93 રદ કરો. 192, 193, 192, 193. સહાય આપો, સહાય. આપણે બોલવાનું.
સહાય આપો, સહાય આપો. તમારે બોલવાનું, પાક નિષ્ફળની સહાય આપો. સહાય આપો, સહાય આપો. સહાય આપો, સહાય આપો. સહાય આપો, સહાય આપો.
જે ખેડૂત હકની વાત કરશે એ ગુજરાતમાં રાજ કરશે. તમારે કહેવાનું, ગુજરાતમાં રાજ કરશે. જે ખેડૂત હકની વાત કરશે, ખેડૂત હકની વાત કરશે, ખેડૂત હકની વાત કરશે.
માઇક ક્યાં ગયું, માઇક? અલા વિક્રમભાઈ, માઇક ક્યાં છે? પણ અંતર રાખો બે વચ્ચે.
પબ્લિક તો દેખાય જ છે, એમાં છૂટા છૂટાનું શું અરજ છે?
આપણા
પબ્લિક તો દેખાય જ છે. એક જ
હું વિનંતી કરું, આગળ જે લોકો છે એ થોડા શાંતિથી ચાલે, કારણ કે અમારા સૌ ગ્રામ સમિતિના આગેવાનો ને આ લડતમાં છેલ્લા એક મહિનાથી એ લોકો ખૂબ મહેનત કરી રહ્યા છે. એટલે અમારો મુદ્દો બેથી ગંભીર મુદ્દો છે, એટલે તમે કે સૌ ગ્રામ સમિતિના આગેવાનો
પછી હું ચાર પાંચ સમસ્યાના નારા બોલું ને અને જવાબ ના આવે એટલે હું એને કહું કે એનો મતલબ કે હજુ આપણે
સોનાની રે દ્વારિકા છોડી રે દીધી, સોનાની રે નગરી છોડી રે દીધી, એવી પકડી રે લીધી રે, પકડી રે લીધી.
જય જવાન! લડેંગે ચોરોं से, हम लड़ेंगे चोरों से, लड़ेंगे चोरों से, हम लड़ेंगे चोरों से।
મારી જેવા ધારાસભ્યને, પૂર્વ ધારાસભ્યને જેમ ને તેમ, ખબર નહીં મેં એમનું હાથ પેઢીએ શું બગાડ્યું. તમારા બધાનો અવાજ ઉઠાવ્યો હશે, તમારા બધાની હકની લડાઈ લડી હશે, એટલા માટે મારી સાથે પણ, મારા માટે પણ અનાપ શનાપ શબ્દો આ ધારાસભ્ય બોલે છે. મેં ક્યારે આવો કોઈ ધારાસભ્ય જોયો? એટલે આજે એમનો આપણે બપોર પછી, સાંજ પછી એમનો ઓડિયો પણ રિલીઝ કરવાના છીએ, બધા જ મીડિયાના મિત્રોને પણ દેવાના છીએ. ગુજરાત આખું સાંભળે આ કયા સંસ્કાર છે. હું તો તમારા બધાની હાજરીમાં માંગણી કરું છું કે ભાજપે એમને સસ્પેન્ડ કરવા જોઈએ. ભાજપે એમને સસ્પેન્ડ કરવો જોઈએ, ધારાસભ્ય તરીકેનું રાજીનામું લઈ લેવું જોઈએ કે આ દેશની અંદર રહેવું હોય તો કોઈને હનુમાનજી મહારાજનું અપમાન કરવાની છૂટ નથી. એ મોટો ગમે એવો મોટો ભૂખનો અવતાર હોય તો પણ એ હનુમાનજીનું અપમાન કરી શકે નહીં. દસાડા તાલુકાના વિશાળ સંખ્યાની અંદર ખેડૂતો આજે કલેક્ટર કચેરીએ પદયાત્રા કરીને આવ્યા હતા. એ લોકોના પ્રાણ પ્રશ્નો જે અનેક વર્ષોથી ઉકેલાણા નથી. 192-93ની નોંધનો પ્રશ્ન છે, ડબલ જંત્રીના ભાવનો પ્રશ્ન છે, પાક નિષ્ફળ જે ગયું છે એમાં વાલા દવલાની નીતિ કરવામાં આવી છે અને કોઈને પાક નિષ્ફળ ચૂકવવામાં આવ્યું નથી. આ બધા જ પ્રશ્ન જે અહેમદપુરા અને નારણપુરા ગામનો પ્રશ્ન છે, આ પ્રશ્નમાં કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપ્યું છે અને મારે કલેક્ટરશ્રીનો પણ આભાર માનીએ છીએ, એમણે નીચે આવી અને બધા ખેડૂતોની વચ્ચે એમણે બધાની વાત સાંભળી છે.
સાહેબ, પાટડીના ધારાસભ્યનું આપે રાજીનામું માંગ્યું છે, એમને સસ્પેન્ડ કરવાની માંગણી કરી છે. આપ કહી રહ્યા છો કે એમને અપમાન કર્યું છે, શું હતી એ સમગ્ર બાબત?
દસાડાના ધારાસભ્યશ્રીએ આ ખેડૂત આંદોલનને દબાવી દેવા માટે, એના આગેવાનોને ધમકાવવા માટે પોતે વિવેક ભૂલી અને સત્તાના નશાની અંદર બેફામ વાણીવર્તન કર્યું છે. અને વાણીવર્તનની અંદર કદાચ અમને આગેવાનોને ગાળો દે તો પણ અમને વાંધો નથી, પરંતુ ભગવાન શ્રી હનુમાનજીનું અપમાન કર્યું છે અને આ તમારો હનુમાન આવીને તમને કોઈ મદદ કરવાનો છે, આ રામધૂનના નાટકો કરો છો, આવી રીતે કરી અને એમણે ખેડૂતોને ખૂબ હેરાન કર્યા છે. મારી માંગણી છે કે ભારતીય જનતા પાર્ટી જો પોતાને હિન્દુ સંસ્કૃતિવાળી, હિન્દુ ધર્મના રક્ષક ગણાવતી હોય તો આવા ધારાસભ્યને તાત્કાલિક એણે ભાજપમાંથી સસ્પેન્ડ કરવા જોઈએ અને એમને ધારાસભ્ય પદેથી પણ એમનું રાજીનામું લઈ લેવું જોઈએ અને જાહેરમાં આવી અને ભાજપના પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રીએ ગુજરાતની માફી માંગવી જોઈએ કે અમારો ધારાસભ્ય આવી રીતનો આવા સંસ્કારવાળો નીકળો એટલે અમે ગુજરાતની જનતાની માફી માંગી.
સાહેબ, આપ ઓડિયો પણ એક વાયરલ કરવાની વાત કરી રહ્યા છો, એ ક્યારે કરવામાં આવશે?
માન્ય ધારાસભ્ય શ્રી કાં તો મુખ્યમંત્રી શ્રી માફી માંગે અથવા મારા ઉપર બદબક્ષીનો દાવો કરે કે આ ખોટું બોલે છે. જો એમનામાં હિંમત હોય તો એવો ચેલેન્જ કરીને એવો દાવો કરે એટલે અમે એમની ઓડિયો ક્લિપ રજૂ કરીશું. આ પ્રશ્નમાં કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપ્યું છે અને માન્ય કલેક્ટરશ્રીનો પણ આભાર માન્યો છે. એમને નીચે આવી અને બધા ખેડૂતોની વચ્ચે એમણે બધાની વાત સાંભળી છે.
સાહેબ, પાટડીના ધારાસભ્યનું આપે રાજીનામું માંગ્યું છે, એમને સસ્પેન્ડ કરવાની માંગણી કરી છે. આપ કહી રહ્યા છો કે એમને અપમાન કર્યું છે, શું હતી એ સમગ્ર બાબત?
દસાડાના ધારાસભ્યશ્રીએ આ ખેડૂત આંદોલનને દબાવી દેવા માટે, એના આગેવાનોને ધમકાવવા માટે પોતે વિવેક ભૂલી અને સત્તાના નશાની અંદર બેફામ વાણી વર્તન કર્યું છે. અને વાણી વર્તનની અંદર કદાચ અમને આગેવાનોને ગાળો દે તો પણ અમને વાંધો નથી, પરંતુ ભગવાન શ્રી હનુમાનજીનું અપમાન કર્યું છે અને આ તમારો હનુમાન આવીને તમને કોઈ મદદ કરવાનો છે, આ રામધૂનના નાટકો કરો છો, આવી રીતે કરી અને એમણે ખેડૂતોને ખૂબ હેરાન કર્યા છે. મારી માંગણી છે કે ભારતીય જનતા પાર્ટી જો પોતાને હિન્દુ સંસ્કૃતિવાળી, હિન્દુ ધર્મના રક્ષક ગણાવતી હોય તો આવા ધારાસભ્યને તાત્કાલિક એણે ભાજપમાંથી સસ્પેન્ડ કરવા જોઈએ અને એમને ધારાસભ્ય પદેથી પણ એમનું રાજીનામું લઈ લેવું જોઈએ અને જાહેરમાં આવી અને ભાજપના પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રીએ ગુજરાતની માફી માંગવી જોઈએ કે અમારો ધારાસભ્ય આવી રીતનો આવા સંસ્કારવાળો નીકળો એટલે અમે ગુજરાતની જનતાની માફી માંગી.
સાહેબ, આપ ઓડિયો પણ એક વાયરલ કરવાની વાત કરી રહ્યા છો, એ ક્યારે કરવામાં આવશે?
માન્ય ધારાસભ્ય શ્રી કાં તો મુખ્યમંત્રી શ્રી માફી માંગે અથવા મારા ઉપર બદબક્ષીનો દાવો કરે કે આ ખોટું બોલે છે. જો એમનામાં હિંમત હોય તો એવો ચેલેન્જ કરે એવો દાવો કરે એટલે અમે એમની ઓડિયો ક્લિપ રજૂ કરીશું. ની અંદર ખેડૂતો આજે કલેક્ટર કચેરી પદયાત્રા કરીને આવ્યા હતા. એ લોકોના પ્રાણ પ્રશ્નો જે અનેક વર્ષોથી ઉકેલાના નથી. 192-93ની નોંધનો પ્રશ્ન છે, ડબલ જંત્રીના ભાવનો પ્રશ્ન છે, પાક નિષ્ફળ જે થયું છે એમાં વાલા દવલાની નીતિ કરવામાં આવી છે અને કોઈને પાક નિષ્ફળ ચૂકવવા.